તો જય મુરલીધર, જય દ્વારિકાધીશ. મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મના એક તહેવારની વાત કરવી છે. શ્રાવણ મહિનો આવે ત્યારે આપણે જન્માષ્ટમીની વાત કરીએ છીએ, પણ જન્માષ્ટમી પહેલાં આપણા હિન્દુ ધર્મના કેટલા તહેવારો આવે છે. જન્માષ્ટમીથી પહેલાં એક શ્રાવણ સુદ પૂનમથી ચાલુ થાય છે. તો આપણે આ વિડીયોની અંદર જોશું કે કેટલા તહેવારો આવે છે અને પછી જન્માષ્ટમીનો તહેવાર આવે છે, નંદ ઘેર આનંદ ભર્યો. તો આપણે જોઈ શકશો મિત્રો આ વિડીયોની અંદર કે પહેલાં કેટલા તહેવારો આવે છે. તો રક્ષાબંધનની શરૂઆત થાય છે. તો નમસ્કાર મિત્રો, જ્યારે શ્રાવણ મહિનો આવે ત્યારે હિન્દુનો એક તહેવાર ચાલુ થાય છે. હિન્દુનો એક તહેવાર એટલે શ્રાવણ મહિનાથી કરીને શ્રાવણ મહિનો પૂરો થાય, અમાવસ્યા આવે ત્યાં સુધી ચાલે છે. એટલું જ નહીં પણ મિત્રો, શ્રાવણ મહિનાની પૂનમ આવે ત્યારે રક્ષાબંધનનો દિવસ. આવી જ રીતે ભાઈ બહેનને રક્ષા બાંધે છે અને રક્ષા બાંધ્યા પછી એકમ, બીજ, ત્રીજ, ચોથ અને પાંચમથી પાંચમથી નાગ પાંચમ ઉજવવામાં આવે, છઠથી રાંધણ છઠ ઉજવવામાં આવે, સાતમની શીતલા સાતમ ઉજવવામાં આવે અને આઠમની જન્માષ્ટમી, એટલે કે જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ રાતના સાડા બાર વાગે મથુરાની જેલમાં થયો હતો. અને મથુરાની જેલમાં થયા પછી કંસ મામાનો કાળ બનીને અખિલ બ્રહ્માંડનો માલિક મુરલીધર ભગવાન જન્મ્યા હતા. એટલે આપણે મથુરાની જેલનો જન્મ આજની તારીખે દરેક ગુજરાતની ધરતીની અંદર દરેક ગામડાઓના દરેક મંદિરોની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મની ઉજવણી કરવામાં આવે છે. અને આવી જ રીતે બેન ભાઈને રાખડી બાંધે છે. અને એના પછી જ્યારે રાંધણ છઠ આવે ત્યારે અમારી જે હિન્દુ ધર્મની પરંપરાગત પ્રમાણે આવી જ રીતે એક ભોજન બનાવવામાં આવે છે. એટલે એ છઠનું ભોજન બનાવ્યા પછી સાંજના છ વાગ્યા પછી ચૂલો ઠારવામાં આવે અને ચૂલો ઠાર્યા પછી સાતમના દિવસે આ રાંધેલું ખાવાનું અને આઠમના દિવસે જન્માષ્ટમીના દિવસે સવારમાં જો કોઈને તહેવાર રહેવો હોય તો રહી શકે, નકર આ રાંધેલું ખાઈને આઠમનો દિવસ પણ પૂરો કરવામાં આવે ને આઠમના રાતના બાર વાગે કૃષ્ણ જન્મ થાય, પછી ઉપવાસ છૂટે અને ઉપવાસ છૂટ્યા પછી જે જમવાનું એમ કહેવાય છે કે ગરમ ચૂલો ચાલુ કરીને કરવામાં આવે છે. અને મિત્રો, આ રાંધણ છઠનો તહેવાર હિન્દુ ધર્મનો ઉજવાતો તહેવાર છે. અને એના પછી આપણે હવે ઉજવશું શીતલા સાતમનો તહેવાર, કે શીતલા સાતમના દિવસે સવારથી કરી અને સાંજ સુધી શીતલા માતાજીને મંદિરે જાતા અને આવતા માનવો ગામડાની અંદર જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો મિત્રો કે આ શીતલા સાતમનું મંદિર છે. શીતલા માતાજીના મંદિરે બહેનો દીકરીઓ પગે લાગી રહી છે અને આ જે ત્રાસમાં ભરેલું છે એ એમ કહેવાય છે કે માતાજીને એક કુલર બનાવવામાં આવે છે, ઘી અને લાડુ ઘીનો બનાવવામાં આવે છે. આ બેન દીકરીઓ જે માતાજીને મંદિરે પગા લાગવા પ્રસાદ લઈને જઈ રહી છે એ મિત્રો આપ જોઈ રહ્યા છો. અને મંદિરની અંદર જે પ્રસાદ આવેલો પડ્યો છે એ પણ આપ જોઈ રહ્યા છો. આ જે ધોરો કલરનો દેખાય છે એ ઠુમરો કહેવામાં આવે છે. અને આ કાચી માતર એટલે કે બાજરાનો લોટ, ગોર અને ઘીની માતર બનાવવામાં આવે, કાચી માતરનો લાડુઓ કરવામાં આવે એ આપ જોઈ રહ્યા છો મિત્રો. આ જે શીતલા માતાજીના મંદિરે જઈ રહેલી બહેનો, જે અમારા ધર્મ પ્રમાણે બહેનો દીકરીઓ માતાઓ શીતલા માતાજીને મંદિરે પ્રસાદ જોવા રહી અને પછી પ્રસાદનું એક મુહૂર્ત કરે છે. તો જય માતા. મિત્રો, આપણે જોયો સનાતન ધર્મને હિન્દુ ધર્મનો તહેવાર કે આવી રીતે શ્રાવણ મહિનો આખો હિન્દુનું ધર્મ આવે છે અને હિન્દુના ધર્મની અંદર આવી રીતે તહેવારો અલગ અલગ ઉજવવામાં આવે છે. એટલું જ નહીં પણ શ્રાવણ મહિનાનો મહિમા એક મોટો મહિમા છે કે શ્રાવણ મહિનો એટલે ધાર્મિક મહિનો છે. હિન્દુ ધર્મની અંદર ધાર્મિક મહિના તરીકે ઉજવાતો શ્રાવણ મહિનો, ચૈત્ર મહિનો પણ ધાર્મિકમાં ગણતરી થાય છે, કારતક મહિનો પણ ધાર્મિક ગણતરી થાય છે. એવી જ રીતે બાર મહિના આવે છે એમાંથી ત્રણ મહિના હિન્દુ ધર્મની અંદર ધાર્મિકમાં ગણતરી કરવામાં આવે છે. અને આ શ્રાવણ મહિનાની અંદર જ્યારે જન્માષ્ટમી આવે ત્યારે કૃષ્ણ ભગવાનના જન્મ વખતે તો રાતના બાર વાગ્યે હિન્દુ ધર્મ ઉજવતા દરેકે દરેક માનવીઓ માતાજીના મંદિરે, મુરલીધર ભગવાનના મંદિરે જઈને નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભર્યો. કારણ કે નંદને ઘરે આનંદ હતો અને કૃષ્ણ ભગવાન મુરલીધર ભગવાન જેલની અંદરથી નંદને આંગણે મોટા થવામાં આવ્યા હતા. અને આવી જ રીતે આહિર અને સનાતન ધર્મ અમે આવી જ રીતે તહેવાર ઉજવીએ છીએ. તો મિત્રો, આપણે આમાં મજા આવી હોય તો એક નાનકડી કોમેન્ટ કરજો કે આપણા હિન્દુ ધર્મનો તહેવાર કેવો છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ.